દીવ ખાતે ટ્રેડ યુનિયન દ્વારા વાર્ષિક જનરલ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, સાથે હોદેદારોની વરણી પણ કરવામાં આવી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે ટ્રેડ યુનિયન દીવ દ્વારા વાર્ષિક જનરલ મિટિંગનું અપના હોટલ ખાતે આયોજન કરવામાં આવ્યું, જેમાં ટ્રેડ યુનિયન દીવના 60 જેટલા સભ્યો હાજર રહ્યા હતા અને આ વર્ષે નવા ત્રણ સભ્યો દાખલ થયા. કોરોના કાળ બાદ ઘણા લાંબા સમય બાદ વાર્ષિક જનરલ મિટિંગ બોલાવવામાં આવી હતી. મિટિંગમાં અગાઉના વર્ષમાં કરેલા કાર્યના વિગતની સભ્યોને માહિતી આપવામાં આવી અને ટ્રેડ યુનિયન દીવના સભ્ય માટે કોઈ મુશ્કેલી હોય તો તે મુશ્કેલીમાં ટ્રેડ યુનિયન દ્વારા બનતી મદદની ખાતરી આપવામાં આવી. ટ્રેડ યુનિયનની આ મિટિંગમાં એસબીઆઈ દીવના મેનેજર હાજર રહ્યા હતા અને ટ્રેડ યુનિયન દીવના સભ્યોને લોન, ડિપોઝિટ કે ફોરેક્સમાં કંઈ જરૂર હોય તો બેંક દ્વારા ટ્રેડ યુનિયનના સભ્ય કામ સરળતાથી થાય તે માટે પ્રાધાન્ય આપવામાં આવશે. મેનેજર દ્વારા સભ્યોને એસબીઆઈ મેડિકલ કેમ્પ પોલિસી વિશે પણ માહિતી આપવામાં આવી હતી. ટ્રેડ યુનિયન દીવના સભ્યો દ્વારા આવતા વર્ષ માટે ટ્રેડ યુનિયનના પ્રમુખ તરીકે શ્રી કાદરભાઈ કુરેશી ફરી સર્વાનુમતે વરણી કરવામાં આવી. આમ શ્રી કાદરભાઈ કુરેશી ટ્રેડ યુનિયનના પ્રમુખ તરીકે સતત 10 વર્ષ પૂરા કરી 11મા વર્ષમાં ફરી પ્રમુખ તરીકે વરણી થઈ. ઉપપ્રમુખ તરીકે શ્રી શાહનવાઝભાઈ, સેક્રેટરી તરીકે નિલેશભાઈ પુરોહિત, ખજાનચી તરીકે શ્રી યાસીનભાઈ સીડા, શ્રી વાસીમભાઈ અને શ્રી નાસિરભાઈને યથાવત રાખવામાં આવ્યા છે. કોર કમિટીમાં પાંચ નવા સભ્યોને ઉમેરવામાં આવ્યા.
25-26 માટે આપણે ઇલેક્ટ કરીએ છીએ, 25-26 માટે એઝ એ પ્રેસિડેન્ટ, ઓકે. ભગવાનની સમક્ષ સોગંદ લઉં છું કે આ સંસ્થાના
ટ્રેડ યુનિયન પ્રમુખ તરીકે હું કાદરભાઈ કુરેશી, આજે 10 વર્ષ મને પ્રમુખને પૂરા થયા. આજે 11મા વર્ષમાં બી અમારે ટ્રેડ યુનિયન મેમ્બરે બધાએ પાછું મને ચૂનીને કામ માટે રાખેલું છે કે ભાઈ, એ લોકોના હું કામ કરું. ને ટ્રેડ યુનિયનમાં એવા કામ હતા અમારા જે કોવિડના ટાઈમે, એના પછી બી ઘણા કામ અમારે પાસે આવ્યા, એ અમે કામ કરેલા છે. ને બધાનો સાથ લઈને, પ્રશાસનના સાથે રહીને અમે કામ કરીએ છીએ. પ્રશાસન જે અમને કામ કરવાનું કે એ બી અમે કામ કરીએ છીએ. ને આજ પછી જે પણ અમારું જે કામ રહેશે, પ્રશાસનની સાથે રહીને જે કામ કરવું છે એ કરશું અમે. ને અમારા ટ્રેડ યુનિયનના જે ઇસ્યુ છે એ બી ઇસ્યુ અમે પૂરા કરશું. ને અમારા ટ્રેડ યુનિયનના મેમ્બર જે લોકોનો જે પ્રોબ્લેમ થઈ ગયા છે, એ પ્રોબ્લેમ ઘણા ઇસ્યુ અમે સોલ્વ બી કરેલા છે. એના માટે ટ્રેડ યુનિયનની ટીમ, અમારી જે આખી ટીમ છે અમારી કોર કમિટીની, એનો બી હું ધન્યવાદ કરું. આજે કોર કમિટીમાં નવા ચાર કોર કમિટી મેમ્બર થયા, નવા ચાર મેમ્બર થયા, એનો બી હું બધાનો ધન્યવાદ કરું છું. એસબીઆઈના સાહેબ ઝા સાહેબ આવ્યા હતા, એમને અમારું ઘણું સમજાવ્યું. અહીંયા અમારા વેપારીના જે લાગતા જે પ્રશ્ન હતા એ પ્રશ્ન સોલ્વ ને પ્રશ્ન બતાવ્યા ને વીમા માટે જે વીમો લેવું હોય વેપારીને એના માટે બી બધા એસબીઆઈ સાહેબે બતાવ્યું, તો એમનો બી ખૂબ ખૂબ હું ધન્યવાદ માનું છું.